હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે સવારના સાડા નવ અને જેમ મને ખબર હતી કે તાવ ફરી ચડશે જ, આ તો રાતના દવાની અસર હતી કે સારું થયું હતું. અને હવે ડૉક્ટરને બતાવવા જવાનું છે. એ પહેલાં મેઇન કામ પતી ગયું. પ્લમ્બર આઠ વાગે આવી અને લાઈન બધી ચાલુ કરી ગયા. હવે ચા પી લઉં, પછી જાઉં ડૉક્ટર પાસે.
આલુ પરોઠો,
હે?
આલુ પરોઠો.
ના.
રોટલી.
ના, કાંઈ નહીં, ઓનલી ચા.
તબિયત બહુ ખરાબ થઈ ગઈ છે.
હમ. આજે રિયા મને લઈ જાય છે દવા લેવા માટે અને મહેનત જો એવી શેરીઓ ગલીઓમાંથી ફેરવતી ફેરવતી ડૉક્ટર પાસે લઈને જાય છે. ડૉક્ટર પાછા એમના છે આ વખતે. જોઈ હવે તબિયત કેવી થાય છે.
હા, સરસ જ થઈ જાય ને. હું લઈ જતી હોય ત્યાં કઈ કેવું પડે તમારે?
હે?
હું લઈ જતી હોય ત્યાં કઈ કેવું પડે તમારે?
ન કેવું પડે ભાઈ, કા હરખું થઈ જાય કે હા હરખું થઈ જાય.
ન કેવું પડે. આમ તો આમ તો કોઈ દિવસ એક્ટિવામાં મારી પાછળ ન બેસે, એમ જ કે ના ના હું ચલાવીશ. આજે તો મારો વારો આવી ગયો ને, મજા નથી ને એટલે.
હમ.
હમ.
હવે તો લાઇટો વાળા સામે જોવા માંડ્યા કે હજી સાહેબ તમારું કામ ચાલુ છે. મંદિરની લાઇટ લેવાની હતી, લઈ લીધી છે. અને ખાલી મંદિરમાં પાછળ લગાડવાની લાઇટ બોલો કેટલી મોંઘી થઈ. ઠીક છે, મંદિર મસ્ત બનશે હવે બાનું, કાલે થઈ જશે. લ્યો, આગળ રાખજો.
ઉભા રહ્યો, ટર્ન મારી લો. આમ ધીમે પડી જાય છે.
ઓકે.
હમ. ભાઈએ કીધું તું કે ઓલી ભીત છે ને એ બાજુ બાજુમાં આવે ને તો જ લાઈટ કરો, નકર કે તમને ઝાકળ લાગશે, એટલે કે હું કઉ છું ને એમ લેજો.
હા,
મેં કીધું હા.
ઓકે. બારી બંધ કરી દઉં. આખો દિવસ લગ્નનું વાલું ટાણું નાણું નાણું નાગીને જ વાગતું હોય.
તમને તમારા લગ્ન યાદ આવે ને એટલે વાગે.
મેં આવી રીતના કાંઈ નહોતું કર્યું.
હમ.
ટોણો નાણો
આજુબાજુ વાડી છે ને એટલે લગ્નની સિઝન છે.
એકદમ સિમ્પલ સોબર લગ્ન કર્યા હતા, જેનું સર્ટિફિકેટ હજી બાકી છે.
હા, એટલે આર્ય સમાજનું આવી ગયું, ઓલું નથી કઢાવ્યું આપણે.
એ જ મેઇન હોય ને લીગલ.
દૂધ પીતો થઈ ગયો.
ગુડ.
હમણાં દવા લઈશ એટલે આજો થઈ જઈશ. વળી પાંચ છ કલાક થશે ત્યાં તબિયત ડાઉન.
પાછો નવો પરફ્યુમ.
કાલે કહેતો હતો ને એ પડી કાચી કેરી. હમ
આવી સુગંધ
મને તો નથી આવે.
લાવ.
એ ક્યાંથી આવે?
અહીંયા ખાટમાં મારતા જરાક દૂરથી ખાટમાં મારજો.
ધીરે ધીરે.
હમ કાચી કેરી.
ક્યાં બ્લોગ જો એનો ક્યાં ઉલરે.
સરસ આવે,
આવી સુગંધ કે નહીં?
સરસ આવે છે.
હમ
કોક આવે ને બારણું ખોલે એટલે સુગંધ સુગંધ.
આજે તું છે ને જોઈ લેજે, મારે જો મેળ આવે તો હું જોઈ લઈશ નીચે કાચી કેરી છે કે નહીં. આવવા માંડી છે.
ઓકે.
દવાની અસર થઈ ગઈ એટલે ગરમી ચડી છે. હું ને બા ટીવી જોઈ છીએ હવે.
હમ કયું પિક્ચર જોવાના છો?
કન્ફ્યુઝ થઈ ગયો છું. નેટફ્લિક્સ ખોલીને બેઠા છીએ, વિચારું છું શું જોવું, કાર્ટૂન જોવું કે મૂવી.
ઓકે.
લાવો, ભૂખ લાગી છે, લાવો.
હાલો, બધું તૈયાર જ છે, બેસો એટલી વાર.
સંભારો તો પછી રોટલી છે ઠંડી?
અત્યારે બનાવી રોટલી.
ક્યાં બેસવાનું છે?
અહીં બેસવું છે ને તો બેસી જાઓ.
એમને અત્યારની નહીં, ઠંડી છે.
બસ હજી પાછળ તપેલી છે ને.
ઠંડી રોટલી ન હોય.
હે બા,
બાપુજી તો નાવા ગયા છે હજી.
ઠીક.
શું કયો છો બા?
હે,
શું
રાખી લીધું ચાકુ.
સુઈ ગયા તા? મેં ઓલું મૂક્યું તું જોવાનું તો.
હા, તે જરીક વાર જોનું ખાઈ લીધું.
બા ટીવી જોવે તો બાને નીંદર આવે.
હમ
પિક્ચર જોતા જોતા.
વાહ વાહ, બેસી જાઓ બા.
જ્યાં બેસવું હોય બા તમારે ત્યાં બેસશે.
પાપડ શેકી દે.
બાપા છે કીધું બા, આમાં હું તમારી મોડી છો સૂકી ભાજી.
રોજ રિયા જાય એટલે એક પિક્ચર લગાવીને ગઈ હોય.
ગન છે ગન.
ના હવે એ આપણે ન જોઈએ.
હવે રાખવી પડે ને બા પ્રોટેક્શન માટે.
ના ના, પ્રોટેક્શનની કઈ જરૂર જ નથી.
નહીં
શું છે એ?
ગન.
આવી ન હોય.
અરે આ સાયલેન્સર છે, જોતા નથી?
ના રે ના.
આ વેક્યુમ ક્લીનર છે, વેક્યુમ ક્લીનર.
હા,
ધૂળ હોય ને, ધૂળ ખેંચી લે. યસ ભાઈ, ઓનલાઈન મંગાવ્યું છે.
પણ હજી ક્યાં ઉતાવળ હતી આપણે? એવી ધૂળ ક્યાં હતી એટલે જામી જાય છે. વરદી થાય ને પછી એમ થાય કે હવે ધૂળું જામ્યું છે સોફામાં, ત્યારે એ ચાલુ કરાય.
એટલે આ તમને શું લાગે છે, આ સોફા સાફ કરવા માટેનું છે?
હા,
આ નાની મોટી વસ્તુ હોય ને ગાડીમાં કે કોમ્પ્યુટરમાં, એના માટેનું છે. આમાં થોડું હાલે ઘરમાં? હવે આવડું ઘર માટે આપણે ઓલું મોટું લેવાનું વેક્યુમ.
ખાલી લઈ એટલું વરે કોઈ બધાય મૂકી દે છે, વાપરતા નથી, લે છે ને એ.
તમને કેમ ખબર બધી?
કારણ કે મેં બે ત્રણ બંગલા વાળા છે એટલે
ઘર ઘંટીની જેમ જ.
શરૂઆતમાં તો લઈ જ લે,
શું
ઘર ઘંટીની જેમ વાપરીને મૂકી દે બે ચાર મહિના.
પછી આમ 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 કરે એક એક બે દી ત્યાં હાથે રહી જાય, એને કરતા એ એમને એમ કરી નાખું સારું.
ઘરઘંટીનું લેવાની વાત કરી ને મેં કીધું આપણે લેવી હોય લઈ લેશું, તો તો કે કે ઘરઘંટી બધા ક્યાં વાપરે છે અત્યારે, લઈ લઈને રાખી દે છે.
રવિવાર.
ક્યાં આવું બધું વાગે?
જો બહાર લઈને ચાલુ કર. આ લગભગ સોસાયટીમાં કોઈક છોકરા બાઇક લીધું છે ને એ છે.
ઓકે, welcome. તમે વગાડતા આવ્યા?
ના, છોકરો બાઈક ચલાવે છે નાનો બાર.
અમને કે તું આવી.
ઓલો નાનો છોકરો બાઈક હવે ચલાવે
ભો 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 કરે.
એ આવી ને એટલે જ આ હોરન બોરન ચાલુ થઈ ગયું.
એવું કાંઈ નથી. જાવ બા.
આ ઘર સાફ કરવાનું આવી ગયું.
શું
હવે તારા સોફા ઉપર છે ને.
સરસ લ્યો.
એને એમ કીધું સરસ લ્યો.
કીધું ને પૈસા વસૂલ તો આપણા. આમાં રોજ બધા કીધે રાખે છે બા, હવે કઈ આજે તમને મૂડ હોય તો એકાદું કઈક અંતરો બંતરો કરવો હોય તો મૂડ આવે ત્યારે.
નથી હવે મૂડ નથી એટલે.
મૂડ હજી કલાકાર છે ને ભાઈ, કલાકાર નો મૂડ આવે ત્યારે થાય.
કાંઈ કલાકાર નથી હવે.
આજે સવા સાત વાગી ગયા, ઘરમાં ને ઘરમાં એવું કંટાળો આવે છે. મને એમ થાય કે બહાર ચક્કર મારી આવું. આખો દી તો કોઈ દી ઘરમાં રહ્યો નથી અને હજી કાલ સુધી તો મેળ આવે એવું નથી લાગતું તબિયતનું. જોઈએ હવે. શું બનાવો છો?
વઘારિયા ખીચડી.
ઓકે, શાકભાજી,
હમ કોબી ને ગાજર.
બટાટા, ગાજર, કોબી. ડુંગળી પેલા નો સતળાવવાની હોય?
ના, હું એમ નથી કરતી.
હવે ડુંગળી. આમાં કોઈ પૂછશે રાય જીરું કા નથી?
એમાં એવું થયું કે પેલા બાને એમ કે હું વઘારું, બાએ ઘણા ટાઈમથી ન વઘાર્યો ને તો એ ભૂલી ગયા.
હમ
તો એને તેલ ઘી મૂક્યું, એને વઘારમાં પાણી નાખી દીધું, સાતળતા ભૂલી ગયા. એટલે પછી હવે આમાં નથી મૂક્યું, ઓલું પાણી ખીચડીનું મૂકીશ ને એમાં મૂકી દઈશ ભેગો વઘારી. એટલે હમ થઈ જશે એ તો, કઈ વાંધો નહીં એમાં.
બાના ભગા. શું ભગા કર્યા?
કોણ આજે મને યાદ જ ન રહ્યું. હવે ઓલું પણ એક એક વસ્તુ ઓલું તો મારે કરવાનું હોય ને તો મેં બધું તૈયાર રાખ્યું હોય. આ તો રિયા આગળ એક એક વસ્તુ માગું ને એક એક વસ્તુ ઈ દે. એમાં મેં ડુંગળી મૂકવાને બદલે સીધું પાણી વઘાર નાખ્યું. ડુંગળી મૂકી, બટેટા અંદર હળહળ આવે, એ ખૂબ હળહળે, મસાલા કરી લઈ, પાણી ઉકળે પછી આપણે નાખવાની હોય ખીચડી.
રિયા એમ કહેતી હતી કે તમે માંદા છો ને એટલે બાને એમ થયું કે લાવ આજ મારા દીકરાને હું ખીચડી વઘાર દઉં.
એવું હાલ્યા રાખે.
આ તો પણ આ કરતા ન હોય ને મૂકી દઈએ એટલે આ થાય. સમજ્યા? આપણે મૂકી દઈએ ને રોજ કરતા હોય ને તો ફેર પડે. એક વાર મૂકી દો એટલે પૂરું થાય.
હા, એટલે ભૂલાઈ જાય, ભૂલાઈ જાય. કંટાળી ગયો એક દિવસમાં બા.
તે અમને કેવો કંટાળો આવતો હોય.
તો તમને કેટલી વાર કીધું આ લોકો આજ રાતે જો હમણાં રિયા નીચે ઉતરે તો તમે ભેગા નહીં જાઓ.
હા હા,
આજ જાવું છે રાતે નીચે? નીચે જવું છે રાતે?
જાસુ જાસુ.
તો હું માઇન્ડ ફ્રેશ થાય એટલે.
તે દિવસે મજા આવી હતી, શનિવારે ગઈ હતી ને તો હનુમાન ચાલીસા બોલ્યા હતા, ધૂન બોલ્યા હતા, મજા આવે.
હા હા,
આ પછી ઘરમાં ને ઘરમાં કંટાળો આવે બહુ.
વોકિંગ વોકિંગ થોડુંક કરી લેજો.
ઓલું તો શું બહાર નીકળી એટલે બજાર હતી આપણે, ગમે ત્યાં જઈને થોડીક વાર બેસી આવી કલાક બે કલાક, ન ગમતું હોય તો આ ક્યાં બેસવા જાવ.
નીચે ગાર્ડન.
પણ મારે કોક મૂકવા આવે ને તેડવા આવે તઈ થાય.
જી તો આજે બધા ઘરે જ હતા બા. તમે બાના કાઢો છો. ગ્રુપ નવા સર્કલ બનાવવા તો પડે ને બા. જાશો તો ગ્રુપ બનશે.
હમ. કેટલા સરસ જૂની બધી બેનપણીઓ મૂકી દીધી. ઓલું તો અમે બાના કરી અને બે વાર તો બજારમાં જઈ આવી મહિનામાં, અને ચાર વાગે ને એટલે તો એ ભેગા થઈ જાય બધા કે ગમે ત્યાં ગોત બાનું જ ગોતતા હોય, દર્શન કરવા જવું છે ને હવેલીએ જવું છે ને.
હવેલી છે, તમે જાવ છો કોઈ દી? પાછળ છે અડીને. અહીંયા હવેલી હાટું તો કેટલાય ફ્લેટમાં રહેવા આવ્યા છે.
મેં તો કીધું તો મેં કીધું બાય તમે લિફ્ટમાં એકલા જતા શીખવાડો તો મને ના પાડે.
ના હો, એ રિસ્ક જરાય નહીં.
હા, એટલે જ ને.
લાઇટ બાઇટ વહી જાય એ તો ચિંતામાં પડી જાય.
તો જનરેટર તો ચાલુ છે.
ના, અને અમસ્તાઈ એકલું એકલા અત્યારે બહાર ક્યાં જવાય એવું છે, મારે જવાય એવું જ નથી.
જનરેટર ચાલુ થાય એટલી વાર લાગે. હા, એમાં જરાય રિસ્ક નહીં હો.
પડી જાય તો ઉપાધિ થાય. એ તો ડોક્ટરે જ ના પાડી છે કે બહાર એકલા ક્યાંય જતા નહીં, પડશો તો હવે હાજર નહીં થાવ.
ના, એમાં હા
એટલે બધું વિચારવું પડે. ઓલું તો આપણે શું જાણીતા ને જાણીતા હોય ને એટલે વાંધો ન આવે. બેનપણી હાથ પકડીને ઘર સુધી મૂકી જાય.
થઈ જશે બા. નવી જગ્યા રહેવા જાય ને એટલે વાર લાગે ને સેટ થતા. કાલે તમારું મંદિર મસ્ત તૈયાર થવાનું છે, તમે જોતા રહી જશો.
હા હા
ઇલેક્ટ્રિશિયન કાલ આવવાના છે,
હા, સરસ સરસ.
તમે જોતા રહી જશો કે વાહ.
ઘર સરસ બંધાવી પછી મંદિર તો માનું બંધાવવું જ જોઈએ ને, સાઈ ક્લાસ.
હા, એટલે જ ને. ભલે વાર લાગી, પણ આ શું છે, ચોઘડિયા હોય ત્યારે થાય.
<laughs>
હજી એવી રીતના તો ઘણું બધું ધીરે ધીરે નાનું નાનું બધું બાકી જ છે.
હા, પણ આ એક વાર રેવા આવી ગયા એટલે નિરાત, હવે પછી કઈ માથાકૂટ નહીં. એ લોકો આવીને કરી જાય જયારે કરવું હોય ત્યારે.
હા હા, ધીરે ધીરે બધું થઈ જાય.
વસંત પંચમી નું વગર જોઈ મુહૂર્ત હતું એટલે આવતા રહ્યા.
હમ.
પાણી આપું?
હા
ના ના, બેસી ગયા જમવા.
હા, ગરમા ગરમ ખીચડી વઘારીએ.
હમ.
જાજા ટાઈમે કરી છે ને, બહુ સરસ થઈ છે.
ઓકે. એ મારા આટલી બધી નહીં જોઈએ, મને ઓલરેડી એમ વોમિટ જેવું લાગે છે.
એટલી કઈ નથી કાઢવી.
ના.
ઓકે, બેસી જાઓ, કાઢી લઉં.
ઓલો
હમ
તમારા મેડમની કમેન્ટ હતી વાંચી?
હમ હા, વાંચી. મને યાદ છે, મોના મેડમ અમારું ગુજરાતી લેતા હતા સ્કૂલમાં, મારા ગુજરાતીના ટીચર હતા. તમારી ડોટર જૂતા શું કરે છે?
આમાં કમેન્ટ હતી કે મારા ક્લાસમાંથી તો ફેલ થઈ હતી.
ગુજરાતીમાં કોઈ ફેલ થાય?
શું કામ ન થાય? હું જ થયો તો.
તમે કમેન્ટમાં જવાબ આપજો મોના મેડમ, હું એ કઈ વાર ફેલ થઈ છું કે નહીં.
હમ હમ. બીજું કયો?
બસ કાંઈ નહીં, ઘર સાફ કરતા હતા તો એક બ્લુટૂથ મળી આવેલ છે વર્ષો જૂના, તો ચેક કરું છું ચાલે છે કે નહીં. જો ચાલી જાય તો મારું કામ થઈ જાય ને.
તમારી આગળ બધું હોય, સિસકાના તો ગમે ત્યાં તમે મૂકી દીધા હશે.
એવું કઈ સિસ્કાનું તો ઓલું ઈયરનું હતું ને એ નીકળી ગયું, ઓલું ખબર છે ને કૂતરું પાછળ પડ્યું હતું તો વયું ગયું, પડી ગયું ક્યાંક રસ્તામાં.
એ તારી પાસે નીકળી ગયો. વાહ, એ તો મને આજે ખબર પડે છે.
હા, એમાં એ તો ઓલું નીકળી જ જતું હતું, તમને ખબર તો છે, રિંગ આગળની રબરની.
હા.
એટલે એ તો નકામા, એટલે હવે આ બીજા.
હમ. વોકિંગમાં જવાનું છે તમારે?
હા, હમણાં દીદી આવે ને એટલે નીચે જાય ચક્કર મારવા.
ઓકે.
તમારી તબિયત?
બસ દવા લીધી, હવે સુઈ જવાનો પ્લાન છે. હવે આખો દિવસ સુતા સુતા આ બે બાજુ દુખે રાખે અને નીંદર ન આવે. પંદર વીસ મિનિટ નીંદર આવે, વળી જાગતો હોય.
હમ સિરીઝ જોઈ રાખે ફોનમાં, નીંદર તો આવતી નથી.
કાલે વિચાર છે, શૂટ ગોઠવું છે, જોઈ આવું.
હમ ઘરમાં તો કંટાળો આવે આખો દિવસ રહેવું હોય તો, નહીં?
કાલે એક શૂટ કરીને આવું ને તો શું થોડુંક બારે મજા આવે. લાવો સિરપ અને બાપુજીને પીવડાવી દો એટલે.
બાપુજી હજી નાસ્તો કરે છે પછી.
ટોરાય નહીં હો.
એક ટીપો નો ઢોળાય, કારણ કે અમારે સાફ કરવું હોય મને ન ખબર હોય.
એમ કરીને એમ કહે છે કે આ બધું સાફ સફાઈ એ કરે છે, એકચ્યુઅલમાં હકીકત ઊંધી છે.
તો કોણ કરે છે? કોણ કરે છે?
સવાર ઉઠવાનું વહેલું મારે, આ ઝાટક ઝૂટક કરવાનું, એ ઉઠે એ પેલા કચરા પોતા કરવાના અને પછી મારે વોકિંગ કરવા જવાનું.
કોઈને આમાં અડધો ટકોય સાચું લાગતું હોય ને તો કયો. આમથી આમ એનું બ્લેન્કેટ મૂકે એમ નથી, એ હંકેલીને હું મૂકું છું.
ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.